વાપી ભડકમોરા ખાતે શિવ નંદેશ્વર મહાદેવ મંદિર ખાતે છેલ્લા સત્યાવીસ વર્ષોથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ મહાપ્રસાદનો લાભ ચારથી પાંચ હજાર લોકો લાભ લે છે. શિવરાત્રિના દિવસે ભક્તોનો ઉપવાસ હોય એના લીધે શિવરાત્રિના બીજા દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. Sheetal Patel, news horse, Vapi.
उपवास था और आज महाप्रसाद का आयोजन किया हुआ है। आज सुबह से लेकर शाम इस कार्यक्रम में हजारों आदमी आम जनता जैसी है, हमारे महाराष्ट्र लोग उससे ज़्यादा जुड़े हुए हैं। ये पिछले सत्ताईस साल से ये शिव भोलेनाथ का, नर्मदेश्वर महादेव का स्थापित किया हुआ है। इधर आम जनता, ग्राउंड लेवल की जनता हमारी आती रहती है। उनके लिए बड़े वी आई पी नहीं है, हमारे लोग सीधे साधे हैं, वो लोग आके इधर सेवा करके निकल जाते हैं। और ये हमारा कल महाशिवरात्रि थी, कल उपवास था और आज महाप्रसाद का आयोजन किया हुआ है। आज सुबह से लेके शाम तक आदमी आते रहते हैं। कम से कम एक डेढ़ टन का अनाज का इधर अ, महाप्रसाद में आयोजन किया जाता है। इस कार्यक्रम में हजारों आदमी जुड़ जाते हैं। इसमें छोटे छोटे धंधे वाले लोग हैं, साग मार्केट वाले हैं, यहाँ के पेंटिंग कॉन्ट्रैक्टर है, सिविल कॉन्ट्रैक्टर है, रिक्शा चालक है અને आम जनता जैसी है, हमारे महाराष्ट्रियन लोग उससे ज़्यादा जुड़े हुए हैं। शिवरात्रि की ओर से सब जन का भला हो, वही शिव जी, हम शिव जी के पास प्रार्थना करते हैं।
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે.
બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.